આજરોજ વડોદરા શહેરના છાણી વિસ્તારમાં મારૂતિનંદન સોસાયટીમાં જય સીયારામ ગ્રુપ દ્વારા હનુમાન જયંતી નિમિત્તે સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદરકાંડનું સંચાલન મારુતિ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. મારુતિ યુવક મંડળ છેલ્લા 17 વર્ષથી સુંદરકાંડનું સંચાલન કરતા આવી રહ્યા છે, ત્યારે આજે મારૂતિનંદન સોસાયટીમાં તેમના ગ્રુપને બોલાવીને સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. આ સુંદરકાંડમાં આજુબાજુની તમામ સોસાયટીના ભાવિ ભક્તો આવ્યા હતા અને સુંદરકાંડનો લાભ લીધો હતો. આનંદ અને ઉત્સાહ ભક્તોમાં જોવા મળ્યો હતો. જય સીયારામ ગ્રુપ દ્વારા આવા અવારનવાર પ્રોગ્રામો થતા રહે છે અને આ ગ્રુપ છેલ્લા 7 વર્ષથી સેવા કરતા આવ્યા છે.
आज दरेक वर्ष की तरह इस साल भी मारुति युवक मंडल की तरफ से मारुति नंद सोसाइटी छानी बाजवा रोड छानी में सुंदरकांड का आयोजन किया गया है। यह युवक मंडल धर्म के प्रति बहुत ही अग्रसर रहता है और इस तरह से ये सात्विक कार्य ये लोग करते रहते हैं। भगवान इनको बहुत ही लंबी आयुष दे और इनकी हर मनोकामना पूर्ण करे, इस प्रकार मैं भगवान दादा से प्रार्थना करता हूँ।
आपका जो ग्रुप है वो कितना सालों तक चल?
मेरा बजरंग भजन मंडल ग्रुप है जो सुंदरकांड का संचालन करता है। यह पिछले 17 साल से हम लोग प्रोग्राम कर रहे हैं।
मेन आपका संचालक कौन है?
मानव सेवा ग्रुप संचालित करता है। इसका प्रमुख में डॉक्टर मनोज तिवारी।
આજરોજ જય સીયારામ ગ્રુપ તરફથી સુંદરકાંડનું સંગીતમય સુંદર આયોજન કરેલ છે અને આ સોસાયટી સહિત આસપાસની તમામ સોસાયટીના સભ્યોએ, રહીશોએ સુંદર લાભ ઉઠાવ્યો છે એનો. અને મારુતિનંદન સોસાયટીની અંદર સીયારામ ગ્રુપ વર્ષોથી ખૂબ સારા પ્રોગ્રામ કરે છે. નવરાત્રિ, ધૂળેટી, હોળી, ગણેશ ઉત્સવ, દરેક પ્રોગ્રામ ખૂબ ધામધૂમથી કરે છે અને દરેક સભ્ય ખૂબ સપોર્ટથી કામ કરે છે. અને વર્ષો વર્ષ આ રીતે ખૂબ ધામધૂમથી બધાના સાથ સહકારથી બધા પ્રોગ્રામ ખૂબ સફળ બને એવી આશા, શુભકામના. અને દરેકને, દરેક સર્વેજનોને હનુમાન જયંતી નિમિત્તે હાર્દિક શુભકામના.
જય સીયારામ ગ્રુપને તમારે આશરે કેટલા વર્ષ પૂર્ણ થયા?
જય સીયારામ ગ્રુપને સૌના સાથ સહકારથી 7 વર્ષ પૂર્ણ થયા છે. જય જય સીયારામ, જય જય સીયારામ,
જય જય સીયારામ.
રામ કે અવધ સીતા સકલ ભય વિપરીતા અવતર કુશલય મન ચાલો રામ વિશાસન નિશિત નિવારા દુબલ અરવિંદ ગોંત બલ સરિસા ભારત સપન તેર જન વંશા તે હિત રહે ભરત તે હિત આ ભય મત કછુ કાંઠા ઘટી હોઈ પ્રેમ કર્મ મય ઋતુરા.